રોટરી ક્લબ ઓફ વ્યારા દ્વારા Nation Builder Award, Best Educator Award શિક્ષક સન્માન કાર્યક્રમનું ભવ્ય આયોજન. રોટરી ક્લબ ઓફ વ્યારા દ્વારા Nation Builder Award, Best Educator Award શિક્ષક સન્માન કાર્યક્રમનું ભવ્ય આયોજન તારીખ 5 સપ્ટેમ્બર 2025ના રોજ વ્યારા આંબેડકર ભવન ખાતે કરવામાં આવ્યું. કાર્યક્રમનો હેતુ શિક્ષકોના અવિસ્મરણીય યોગદાનને સન્માનિત કરવાનો તથા શિક્ષણ ક્ષેત્રે શ્રેષ્ઠ સેવા આપતા શિક્ષકોને પ્રોત્સાહિત કરવાનો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે રોટરી ઇન્ટરનેશનલના ડિસ્ટ્રિક્ટ ગવર્નર નોમિની 2027-28 રોટેરિયન આશીષભાઈ પટવારી ધુલિયાથી ખાસ ઉપસ્થિત રહ્યા. અતિથિ વિશેષ તરીકે તાપી જિલ્લા પંચાયતના સભ્ય શ્રી સિદ્ધાર્થ ચૌધરી, RNG Patel institute of technology તાજપુરના director doctor Latesh Chaudhary તેમજ આસિસ્ટન્ટ ગવર્નર પિંકલબા દેસાઈ નવસારીથી ઉપસ્થિત રહ્યા હતા. આમંત્રિત મહેમાન તરીકે ઇનર વ્હીલ ક્લબના પ્રમુખ નોવા રાણા ઉપસ્થિત રહ્યા. પ્રમુખ રોટેરિયન રુજુતા ગાંધીએ સૌ મહેમાનનું હાર્દિક શાબ્દિક સ્વાગત કર્યું. સેક્રેટરી આશીષ શાહ, ઉપપ્રમુખ કમલ ભાવસાર, લિટરસી ચેર અનિતા દેસાઈ, રચના પટેલ, કલ્પેશ પારેખ, નિલેશ રાઠોડ, રીપેશ ગામિત તથા ગૌરાંગ દેસાઈ અને અન્ય રોટેરિયન નીતા પારેખ કાર્યક્રમને સફળ બનાવવા માટે સક્રિય સહભાગિતા આપી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન નિલેશભાઈ સોનીએ કર્યું. આ કાર્યક્રમ દરમિયાન વ્યારા, સોનગઢ અને વેડછી તથા આજુબાજુના ગામોના કુલ 70 જેટલા શિક્ષકો અને શિક્ષિકાઓને નેશન બિલ્ડર એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. ઉપસ્થિત અતિથિઓએ પોતાના પ્રાસંગોચિત ઉદ્બોધનમાં શિક્ષકોને સમાજના સાચા રાષ્ટ્ર નિર્માતા ગણાવ્યા તથા શિક્ષણના માધ્યમથી સમાજને પ્રગતિના પંથ પર લઈ જવા શિક્ષકોની મહત્વપૂર્ણ ભૂમિકાની પ્રશંસા કરાઈ. અંતે આભાર વિધિ પ્રોજેક્ટ ચેર રાજેશ શેઠ દ્વારા કરવામાં આવી. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, તાપી.